હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી રામ. કેમ છો બધા મારા મિત્રો? એકદમ તમે મજામાં દશો દોસ્તો અને એકદમ સ્વસ્થ હશો દોસ્તો. આજના મિત્રો વિડીયો બ્લોગમાં મિત્રો બન્યા રહેજો, બહુ મજા આવવાની છે. તો દોસ્તો, બ્લોગમાં બન્યા રહેજો. ચેનલ પર જે દોસ્તો ના હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ANIL.OFFICIAL.SOIDAVAR. જો મિત્રો, અમે તો મિત્રો આપણે બ્લોગ ચાલુ કરેલો, અમે પાડી છૂટી હાડો મિત્રો બધા આપણે લબડા. તો દોસ્તો, તમે જોઈ શકો છો, બ્લોગમાં બન્યા રહેજો. બચ્ચી ઓય લડ બચ્ચી. હાલો જો દોસ્તો, આપણી પడ్ડી તમે જોઈ શકો. ઓ અંદર તો તે કેમ છો કે કેમ છો બધા કે ઓમ તાજ કેમ છો? આજે જોઈ શકો છો અમારી પાડી બચ્ચી કે બડા કે હેલો ફ્રેન્ડ એમ કે welcome to ANIL.OFFICIAL કે સોઈડાવર ચેનલને સબસ્ક્રાઈબ કરો એમ કે બોલ બોલ એ બોલ લે લે સાયકલ હાંકવી હે લે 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 લે. તો મિત્રો, તમે જોઈ શકો, હવે મિત્રો એને મસ્તી કરવાનો મૂડ છે થોડો. લે દોસ્તો, તમે જોઈ શકો છો મારી બચ્ચી બચ્ચી. તો મિત્રો, મને બહુ પ્રેમ છે પશુઓ પર, પક્ષીઓ પર. તમે મિત્રો કબૂતરે આપણે જોયા જશે લાઈવમાં, એનો પણ દોસ્તો આપણે બ્લોગ બનાવીશું. એ એટલે ઓમાય ને. તો દોસ્તો, તમે લાઈવમાં જોતા જશો આપણા હરેક વિડીયો. દોસ્તો, લાઈવમાં તમે જોતા હશો મિત્રો. બચ્ચી હા લે. તો દોસ્તો, છૂટી જઈએ, એના થોડી મસ્તી કરવાનો મૂડ છે. અમદાવાદ લે કે હેલો એમ કે. તો દોસ્તો, તમે જોઈ શકો છો આપણી ગાય. લે લે. તો દોસ્તો, તમે વિડીયોમાં જોઈ લાડી હેડી મોમેન્ટ લે હેડનું તો બધું આને લે લે લે. ઓમાય ઓમાય લે.